ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ પંદરસો એકસઠ, વાંકાનેર પંદરસો એકાસી, અમરેલી પંદરસો ચાલીસ, હળવદ પંદરસો સાઠ, પાલીતાણા સોળસો સિત્તેર, જામનગર પંદરસો પાંત્રીસ, કાલાવડ પંદરસો પંચાણું, જામજોધપુર પંદરસો પંચોતેર, વિસનગર પંદરસો પંચાવન, જસદણ પંદરસો અડતાલીસ, મોરબી પંદરસો વીસ, બાબરા પંદરસો સિત્તેર, સાવરકુંડલા પંદરસો સાઠ, ભેંસાણ પંદરસો સાઠ, જેતપુર પંદરસો અઠ્યાસી, સિદ્ધપુર પંદરસો ઓગણસિત્તેર, ધ્રોલ પંદરસો છવ્વીસ, બોટાદ પંદરસો સિત્તેર, ખાંભા પંદરસો ત્રેવીસ, પાટણ પંદરસો ચાલીસ, તળાજા પંદરસો સાઠ, કડી પંદરસો ત્રણ, ભાવનગર પંદરસો ચાલીસ, ધારી પંદરસો, ગોંડલ પંદરસો છત્રીસ, માણાવદર પંદરસો ને પંચાણું. માણાવદર ખાતે કપાસિયાના વીસ કિલોના સાતસો ત્રીસથી સાતસો સાઠ સુધી ભાવ જોવા મળેલ હતા. અત્યારે આઠ વાગ્યે ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ જેટલો વધીને ત્રેસઠ પોઈન્ટ અડતાલીસ અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો દસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર એકસો પાંત્રીસ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો પંદર રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર સત્તરની આસપાસ બંધ આવેલો હતો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો.